નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેતુથી IOCLના સીએસઆરમાં છોટાઉદેપુર જિલ્લામાં આપેલા ટ્રુનાટ મશીનના અનુદાનથી ટીબીની તપાસ વધુ સરળ અને ઝડપી થાય છે. આજરોજ IOCLના સીએસઆરમાં આપેલા ટ્રુનાટ મશીનના અનુદાન દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં ચાર ટ્રુનાટ મશીન આપવામાં આવ્યા છે. તેમાં તેજગઢ સીએચસી, સંખેડા સીએચસી, જેતપુર પાવી સીએચસી તેમજ નસવાડી સીએચસી સેન્ટર ખાતે આવેલ આરોગ્ય કેન્દ્ર ખાતે મૂકવામાં આવેલ છે, જેમાં ટીબીની તપાસ સરળ થશે, સાથે સાથે ગંભીર પ્રકારની ટીબીની તપાસ પણ થઈ શકશે અને પછી ટીબીના દર્દીની સારવાર પણ ઝડપથી ચાલુ કરી શકાશે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાનને વધુ વેગ મળશે, આવું જિલ્લા ક્ષય કેન્દ્રના ટીબી લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ્યએ જણાવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.